All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you.
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે સાંજના નાસ્તા માટે સુરતી ઈદડાની રેસીપી, જે ઝટપટ બની જશે અને એકદમ ટેસ્ટી બનાવવા માટે સાથે હું લીલી ચટણી પણ બનાવીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયો જરાય પણ ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સુરતી ઈદડા બનાવવા માટે સૌ પ્રથમ તો આપણે અહીં દાળ ચોખાને પલાળવાના છે. તો આપણે અહીં પહેલાં તેનું બેટર રેડી કરવાનું છે. તો અહીં મેં વાસણમાં ત્રણ વાટકી જેટલા ચોખા લીધા છે. તો આ મેં ખીચડીના ચોખા લીધા છે અને ઢોકળા માટે આપણે આ જ ચોખા યુઝમાં લેતા હોઈએ છીએ, તો કોઈ પણ જાડા ચોખા લઈ લેવાના છે. અને ત્યાર પછી આપણે અહીં લીધી છે એક કપ જેટલી અડદની દાળ. તો ત્રણ ગણા ચોખા લેવાના છે અને એક ગણી આપણે દાળ લેવાની છે, તો એ પરફેક્ટ રેશિયો રહેશે અને તેનાથી તમારા ઢોકળા એકદમ સરસ એવા રેડી થશે. તો અહીં આપણે દાળ ચોખાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને હવે તેનામાં પાણી ઉમેરી દીધું છે અને ત્યાર પછી આપણે તેને બરોબર રીતે ધોઈ લેવાના છે. જ્યાં સુધી પાણી એકદમ સરસ એવું ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે આ ચોખાને બેથી ત્રણ પાણીથી ધોઈ કાઢવાના છે. તો અહીં મેં બેથી ત્રણ પાણીથી આ ચોખાને ધોઈ લીધા છે. હવે આપણે ઉપર પાણી ઉમેરી દેવાનું છે અને એકદમ ઉપર પાણી રહેવું જોઈએ એટલું પાણી ઉમેરવાનું છે, કારણ કે દાળ અને ચોખા ફૂલશે એટલે પાણી થોડું પીશે, એટલા માટે દાળ ચોખાની ઉપર થોડું પાણી તરે એટલું પાણી ઉમેરવાનું છે. ત્યાર પછી ડીશ ઢાંકીને આપણે તેને પાંચથી છ કલાક માટે મૂકી દઈશું. પાંચથી છ કલાક થઈ જાય એટલે આપણે અહીં દાળ ચોખાને ચેક કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી નખથી તોડીએ છીએ તો તૂટી રહ્યા છે. એનો મતલબ એ કે એકદમ સરસ એવા આપણા દાળ ચોખા પલળી ગયા છે. તો હવે આપણે તેને વાટી લઈશું. તો અહીં મેં મિક્સીનું જાર લઈ લીધું છે, તેનામાં આપણે ચોખાને અને દાળને એડ કરી દઈશું. તો બે ચમચા જેટલી મેં અહીં દાળ ચોખા મિક્સીના જારમાં ઉમેરી દીધા છે. હવે ખાટું દહીં કે પછી એ ન હોય તો ખાટી છાશ થોડી એવી ઉમેરીશું. ધ્યાન રાખજો કે વધારે નથી ઉમેરવાની. અને મિક્સીમાં આપણે તેને પીસી લઈશું.
તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું લીસું એવું બેટર આપણું બનીને રેડી થયું છે. જો તમે દાળ ચોખાને પલાળ્યા વગર ડાયરેક્ટલી તેને પીસશો તો એકદમ કણી કણી જેવું બેટર રેડી થશે. તો થોડી વાર માટે પલાળી મૂકજો અને જો ટાઈમ ન હોય તો ગરમ પાણીમાં પલાળજો, એટલે એક બે કલાકમાં ચોખા જે છે એકદમ સરસ એવા પલળી જશે. પછી તેને વાટીને આગળ હું તમને બતાવીશ કેવી રીતના તેનો આથો કરવાનો છે. તો અહીં આપણે બીજો બેચ પણ પીસી લેશું. તો ફરી પાછું આપણે દાળ ચોખાને મિક્સીના જારમાં ઉમેરી દઈશું અને અહીં મેં ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. ખાટું દહીં આજે નહોતું તો ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. તો તમે દહીં કે છાશ ગમે તે વાપરી શકો છો. બહુ વધારે છાશ કે દહીં નથી ઉમેરવાના, એક બે ચમચી કાં અડધી વાટકી જેટલી દહીં ઉમેરવાની છે અને છાશ હોય તો વન ફોર્થ કપ જેટલી ઉમેરવાની છે. આ બેટરમાં બહુ બધું પાણી નથી ઉમેરવાનું. તો અહીં આપણે બધું જ બેટર આ રીતે પીસી લેશું. તો આ રીતે બધા જ દાળ ચોખા હું પીસી લઈશ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બધા જ દાળ ચોખાને બરોબર રીતે એકદમ સરસ એવું સ્મૂધ બેટર થાય ને ત્યાં સુધી મેં તેને પીસી લીધા છે. તો હવે આપણે દાળ ચોખાનું બેટર જે છે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે તેને આથો આવવા માટે મૂકી દઈશું. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે બેટર મેં કેવું રાખ્યું છે, બહુ વધારે પાણી નથી યુઝ કર્યું કે બહુ વધારે છાશ યુઝ નથી કરી. આ ટાઈપનું આપણે બેટર રાખવાનું છે. હવે ડીશ ઢાંકીને આપણે તેને તડકે મૂકી આવશું. તો અત્યારે ઠંડી છે એટલે બેટર આવતા વાર લાગશે, ગરમીમાં બેટર જલ્દી જ આથો આવી જતો હોય છે. તો અહીં મેં તડકે પાંચથી છ કલાક માટે મૂકી દીધું હતું. પછી મેં રાતના મતલબ કે સાંજના છ સાત વાગે તેને લઈ લીધું છે અને અહીં તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો આપણો આથો આવી ગયો છે. તો તડકો ન આવતો હોય તમારા ઘરમાં તો કોઈ પણ ખાનામાં તમે તેને રાખી શકો છો કે આપણા કોઈ પણ ડ્રોઅર હોય તેનામાં આ તપેલીને મૂકી દેવાની અથવા તો કોઈ પણ ડબ્બામાં આપણે આ બેટરને એડ કરીને ડબ્બાને ઢાંકી મૂકવાનું છે, જેથી કરીને આથો જે છે એ ફટાફટ આવી જશે. તો અહીં તમે બેટર જોઈ શકો છો કે એકદમ ઘાટું થઈ ગયું છે, થીક થઈ ગયું છે. અને પહેલાં આપણે જે બેટર તડકે મૂક્યું હતું તે બેટર પાતળું હતું અને આથો આવ્યા પછી તમે બેટર જોઈ શકો છો કે એકદમ ઘાટું એવું થઈ ગયું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢોકળા બનાવવાની તૈયારી કરીએ. તો ઢોકળા બનાવવા માટે અહીંયા આપણે અધ કચરા મરીને વાટી લેવાના છે. તો અહીં મેં ખાંડણી દસ્તામાં આઠથી દસ પીસ જેટલા નાના મરી એડ કરી દીધા છે, કાળા મરી, જેને મેં આવી રીતના અધ કચરા વાટી લીધા છે.
હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. તો સુરતી ઈદડામાં આપણે અહીં મરીની જરૂરત પડશે. હવે આપણે આદુ મરચાંને પણ કૂટી લઈશું. તો બે તીખા લીલા મરચાં લઈ લીધા છે અને નાનો ટુકડો એવો અદરકનો, જેના મેં નાના નાના એવા પીસ કરી મૂક્યા છે, તેને પણ આપણે કૂટી લઈશું. હવે આપણે અહીં ઢોકળા માટે થાળીને રેડી કરશું. તો આ જે બધી તૈયારી છે ને ફ્રેન્ડ્સ, એ આપણે પહેલેથી જ કરી લેવાની છે, જેથી કરીને આપણા ઢોકળા એકદમ પરફેક્ટ બને. તો આગળ હું તમને બતાવીશ કે કેવી રીતના પરફેક્ટ બનશે. તો અહીં મેં થાળીમાં તેલ લગાવી મૂક્યું છે. એકદમ સરસ રીતે મેં અહીં થાળીમાં તેલ લગાવી લીધું છે. હવે આપણે અહીં થોડું બેટર અલગ તપેલીમાં લઈ લેવાનું છે. બધામાં આપણે સોડા નથી ઉમેરવાની. તો અહીં મેં થોડા બેટરને, એક થાળી જેટલા બેટરને અલગ તપેલીમાં લઈ લીધું છે અને તમે જોઈ શકો છો કે બેટર કઈ ટાઈપનું છે. હવે આપણે અહીં આ બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો મેં જ્યારે બેટરને વાટ્યું ત્યારે મેં તેનામાં મીઠું નહોતું ઉમેર્યું, તમે ત્યારે પણ મીઠું ઉમેરી શકો છો. હવે અડધી ચમચી જેટલો આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે અને એક ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, જેથી કરીને તમારા ઢોકળા જે છે એકદમ પોચા બનશે. અને હવે આપણે ઈનો સોડા થોડી એવી ઉમેરીશું. તો અહીં હું બધી જ ઈનો સોડા એડ નહીં કરું, અડધી કે પછી પાંચ ચમચીથી ઉપર આપણે અહીં ઈનો સોડા ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી આપણે અહીં એક ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું છે. ધ્યાન રાખજો, બહુ વધારે પાણી નથી ઉમેરવાનું. અને એકદમ સરસ રીતે એક જ ડાયરેક્શનમાં તેને ફેટી લેવાનું છે, જેથી કરીને આપણા ઢોકળા જે છે એકદમ સ્પોન્જી બને અને ખાવામાં તો પોચા બનશે જ. થોડું તેલ વધારે ઉમેરી દેશો તો એકદમ ઢોકળા જે છે એ ગળામાં ડચુડો નહીં વળે, એ ટાઈપના સરસ એવા પોચા ઢોકળા બનીને રેડી થશે. તો અહીં બેટર જે છે એકદમ સરસ એવું ફૂલી ગયું છે, તમે અહીં જોઈ શકો છો. સોડા આપણે ઉમેરી એટલે બેટર થોડું એવું એની સાઇઝથી ડબલ થઈ જશે. તો હવે આપણે સાઈડમાં અહીં કડાઈયામાં પાણી ગરમ કરી લઈશું. તો અહીં મેં પહેલેથી જ આ તૈયારી કરી મૂકી હતી. કડાઈયામાં પાણીને ગરમ કરી લેવાનું છે. સ્ટીમર હોય તો સ્ટીમરમાં પાણીને ઉકળવા માટે મૂકી દેવાનું છે. અહીં મેં કડાઈ લીધી છે, બધા પાસે સ્ટીમર નથી હોતું એટલા માટે. તો અહીં આપણે કડાઈમાં સ્ટેન્ડ મૂકી દેવાનું છે, નીચે પાણી ઉમેરવાનું છે. બહુ વધારે પાણી નહીં ઉમેરતા, નહીંતર ઢોકળા ઉપર આવશે એટલે આ રેસીપી ખરાબ થશે. જેટલું જરૂરત હોય ઢોકળા બફાય એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. જેવું કે તમે કડાઈયામાં જોયું કે કેટલું મેં પાણી ઉમેર્યું છે. તો અહીંયા આપણે તેલથી ગ્રીસ કરેલી ડીશ પહેલાં મૂકી દેવાની છે અને ત્યાર પછી બેટર ઉમેરી દેવાનું છે. અને આપણે જે મરીને વાટીને રાખી હતી તેનો ઉપયોગ આપણે અહીં કરવાનો છે. તો સુરતી ઈદડામાં ઉપર મરી જ રાખવાના હોય છે, જેનાથી કરીને ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. પંદર મિનિટ માટે આપણે ઢોકળાને હાઈ ફ્લેમ ઉપર જ સ્ટીમ કરી લઈશું અને હવે આપણે બનાવીશું ચટણી. તો તેના માટે આપણે અહીં પ્લાન્ટમાંથી ફુદીનાને કટ કરી લઈશું. તો મેં થોડો ફુદીનો ઘરમાં પણ ઉગાવ્યો છે, જેથી કરીને ઝટપટ મને કંઈ પણ રેસિપી બનાવવી હોય તો ઇન્સ્ટન્ટ અહીંથી હું ફુદીનો તોડીને તેની રેસિપી બનાવી શકું. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં થોડા ઘણા જ પત્તા પ્લાન્ટમાંથી કાઢીશું અને ત્યાર પછી આપણે તેની એકદમ ચટપટી ચટણી બનાવીશું, જે ચટણીથી ઈદડા ખૂબ જ સારા એવા ટેસ્ટી લાગશે. તો લગભગ મેં અહીં આઠથી દસ પત્તા ફુદીનાના તોડી લીધા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચટણી બનાવીએ. તો ચટણી બનાવવા માટે મિક્સીનું જાર લઈ લીધું છે, તેનામાં આપણે ફુદીનો સૌપ્રથમ ઉમેરી દઈશું અને પાંચથી છ કળી લસણની ઉમેરીશું, ત્રણ નાના ટુકડા એવા અદરકના ઉમેરીશું અને ધાણા લીલા ધોઈને તેને તેના દાંડલા સમેત ઉમેરી દીધા છે અને થોડું આપણે પા જેટલું લીંબુ નીચોવી દઈશું, જેનાથી કરીને ચટણીનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે અને કલર પણ સારો એવો આવે. એક તીખું લીલું મરચું ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીં મેં ખારી સિંગનો ઉપયોગ કર્યો છે અને ખારી સિંગ ઘરમાં કેવી રીતના બનાવવી જેનો વીડિયો મેં હાલ જ અપલોડ કર્યો છે, તો તમે જઈને જોઈ શકો છો. ત્યાર પછી થોડું મેં અહીં ઉમેરી દીધું છે જીરું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને થોડું એવું ખાટું દહીં ઉમેર્યું છે, જેથી કરીને ચટણી એકદમ સરસ એવી ટેસ્ટી લાગે. હવે પીસી લીધું છે, તમે અહીં જોઈ શકો છો ચટણી આપણી બનીને બિલકુલ રેડી છે. અત્યારે આજે મારી ચટણીની ક્વોન્ટિટી બહુ વધારે નથી, જરૂરત પ્રમાણે જ મેં ઓછી ચટણી બનાવી છે. તમારી ક્વોન્ટિટી વધારે હોય તો બધી જ સામગ્રીનો માપ અહીં તમને વધાવી દેવાનો છે. હવે પંદર મિનિટ ઢોકળાને થઈ ગઈ છે, તો આપણે અહીં ચાકુથી ચેક કરી લઈશું. તો ચાકુ એકદમ ક્લિયર આવી રહ્યો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઢોકળાને થોડા માઇનોર એવા ઠંડા કરી લઈશું. હવે આ ઢોકળાને તમને ટિફિન બોક્સમાં લઈ જવા હોય તો શું કરવાનું કે એક ચમચી જેટલું ઉપરથી તેલ લગાવી દેવાનું, જેથી કરીને ઢોકળા જે છે એ ટિફિન બોક્સમાં બિલકુલ ડ્રાય ડ્રાય ન થાય. લાંબો સમય સુધી તમારા ઢોકળા જે છે, ઈદડા જે છે એકદમ સરસ એવા સ્મૂધ જ પડ્યા હોય, ઉપરથી બિલકુલ ડ્રાય નહીં થાય જો એક ચમચી જેટલું તેલ ઉપરથી લગાવી દેશો તો. તો અહીં મેં એક ચમચી જેટલું તેલ લગાવી દીધું છે, ઉપરથી થોડી એવી ધાણાભાજી કટ કરીને એડ કરી છે. હવે આપણે તેના અહીં કાપા કરી લેશું. તો કોઈ પણ મનપસંદ તમે તેના કાપા કરી શકો છો. તો અહીં મેં મોટા પીસમાં કટ કર્યા છે. અહીં તમને ઈદડા જે છે એકદમ થિકનેસવાળા ઓછા જોઈતા હોય તો થાળીમાં બેટર તમને ઓછું ઉમેરવાનું છે અને મીડિયમ સાઇઝના જોઈતા હોય તો જેવા કે મેં આ રીતના મીડિયમ સાઇઝના ઈદડા ઉતાર્યા છે તો થોડું બેટર જે છે એ વધારે થાળીમાં ઉમેરી દેવાનું. તો તમને કેવા બનાવ્યા છે, ઝીણા કે પછી જાડા, એ તમારા ઉપર ડિપેન્ડ છે. તમને જેવા ભાવે તેવા ઝીણા કે જાડા ઢોકળા તમે ઉતારી શકો છો. હવે અહીં કટિંગ કર્યા બાદ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા અંદરથી પણ જાળીદાર આપણા ઈદડા બનીને રેડી થયા છે. ઈદડા કહો કે પછી white dhokla કહો, ખૂબ જ સરસ એવા ટેસ્ટમાં ટેસ્ટી બન્યા છે. એક વખત બનાવીને ટ્રાય જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટ તમને ભાવશે. તો અહીં હું તમને આ ઈદડાને પ્રેસ કરીને પણ બતાવીશ કે કેટલા પોચા બન્યા છે. આપણે તેને દબાવીશું એટલે ફરી પાછા તે તેના શેપમાં આવી જશે, એટલા પોચા આપણે ઈદડા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, વીડિયો અત્યાર સુધીમાં જરાય પણ પસંદ આવ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ફ્રેન્ડ્સ, અહીં હું તમને ઈદડાને તોડીને પણ બતાવીશ કે અંદરથી કેટલો સોફ્ટ બન્યો છે અને ગળામાં બિલકુલ ડચુડો નહીં વળે તે રીતે આજે આપણે આ ઈદડાની રેસીપી બનાવી છે. આથો દઈને આપણે ઈદડા બનાવ્યા છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે વીડિયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અહીં ફ્રેન્ડ્સ આપણે ચટણી સાથે આ ઈદડાને સર્વ કરી દઈશું. તો તમે પણ બનાવો મારી આ રેસીપી, મને કમેન્ટ કરો કેવી બની છે તમારી રેસીપી. આપણે ફરી પાછા મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસીપી સાથે. અને તમને કોઈ પણ રેસીપી એવી પસંદ હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો કે બેન તમે અમારા માટે આ બનાવો તો હું જરૂરથી ટ્રાય કરીશ કે તમારા માટે હું તે રેસીપી બનાવી શકું. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આપણે એક આવા જ નવા વીડિયો સાથે, એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.